Jay gurumaharaj મિત્રો, તારીખ 8/3/2025, રાણપુર, સવારની હરાજી.
હાલો રીંગણા બીંગણા લઈ જાઓ.
રીંગણા ને ભીંગણા બધું એ તો હળવે હળવે વ્યાતું રહે ને.
તાર મને તળે કરવી.
વાર લાગે.
હા, ધાણાનું હવે ભૂંડો કઈ રોય વાવતો નથી, હવે લગભગ દવા છાંટી દેવી.
બે તો પાવા જ પડે.
લઈ જાય ત્રણ દી પેલાનું લઈ જાય રીંગણા નીકળવા મળે.
હા, મેં જ કર્યું તોય કે લેતું
માર આ લાયા
પેલો ઉતાર પણ જડે નહીં ને પેલો.
હા હા, અહીંયા કંઈક કાંઈ બે ત્રણ જબલા ચડાવવા હાટું કા નકરું એક બે રીંગણા કે જોતા લેવા.
જીરું લેતા ટાઈમ જ નતો. જીરું બહુ કાઢ ટાઈમ જ હતો નહીં, એટલે ભલે.
હા,
એમ જેમ ધાણા લખ્યા નહીં.
બંધ કરો, નથી લખવા, નથી લખવા.
હમ.
બધાયના પછી ન લખવાના હોય.
છીણા કરતા સારું, છીણા કરતા સારું.
જીરામાં સારું રે તો સારું જ પડે, એમાં બધાને ખબર પડે. હે, બગડે નહીં, સારું જ રે. તો આપણને સાંભળે જીરું, તો જીરું રહ્યું ને ભાલાનો ઘા કહેવાય છે. હવળો આવે તો સામે વાળાને વાગે, નકર આપણને વાગે.
હાલો, અહીં ચાલ રાખજો. બધું આવતું રહે ને એ રીતના બંધ કરો ને પછી ચાલુ કરી દેવાનો નંબર ચાલુ છે.
મારે બિલ કાર્ડ રાખો.
અરે હરખો હરખો, અરે કેતન, અરે કેતન,
અરે અરે લાલભાઈ, અરે મસા, અરે રાણા, અરે પિન્ટુ, અરે ઇન્દુડા, મોટરસાયકલ દાદા જવા દો ને.
પિન્ટુ,
આ ખાલી રાખતા ને તો એમ કેટલા
હાલો કલ્યાણ. હાલો દાદા. 17.5 કરજો, 17.5 મારામાં.
હા, મુકાનો ફોન આવ્યો.
બિલ આપ્યું?
9.5 કિલો કલ્યાણ ભાઈમાં ફુલેવા લખજો.
હે બોલો એટલી વાર.
કેટલા કિલો થયો?
9.5 ફુલેવા મૂકજો.
9.5.
હા, 9.5 તો 18 કિલો કરી નાખો કલ્યાણ ભાઈ.
એક આપનું કરી નાખો.
એક આ ભાઈ નાખજો, એક વાંધા નહીં તો વિપુલ નાખી નાખો. 15 રૂપિયા 15. 8.5 વિપુલ નાખી દે, 8.5 કિલો ભાઈ. આપણે ખેડૂતમાં લોકો બધા મૂકે તારું કાંઠે. હા, એક વિપુલ નાખી દે. હું એકને ભાઈ, તમારે બીજું કામ હું છે. 8 કિલો વધામ લખજો. હાલ ભાઈ, હરખું હરખું.
ઓલા રીંગણા લખાય. ઓલા રીંગણા.
અરે મસા, અરે પિન્ટુ, અરે લાલભાઈ, હાલ ભાઈ, હરખું હરખું.
હા, શું નામ છે? ધીરુભાઈ.
અરે પિન્ટુ લેવાના લાલભાઈ, હલો રમેશભાઈ, અરે વિદ્યા, ભીખાલાલ.
હરખો હરખો હરખો.
આ 10 કિલો, 10, 11, 12, 13, 14, 15, હાલો 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, હવે 25 ને 26, 27, 28, 29, 30, 31, 32, હવે બધું 33, 33. રમેશભાઈ, 3.5 કિલો, 3.5 કિલો કરો રમેશ. 3.5 કિલો રમેશભાઈ વેચાતા. લાલભાઈ જેવું કરો, 3.5 કિલો. 3.5 બીજો 20 નો કિલો. 21, 22, 23, 24. હવે તમે ભરે 24 થયા, 24 થયા. લાવ દો. 25, 25, 26, 26 કૂકો એક આ લખજો ભાઈ, 3.5 કિલો કૂકો. એક મોટાનો,
ગાડી લઈને આયા તું કે ભાઈ વાત છે ને જવા દે.
એક મોટાનો લખજો ભાઈ, 3 કિલો.
અરે ઇન્ટુડા, હરખો હરખો હરખો.
અરે કેતન,
ભાવ પડે લખી લે. ભૈયાને લીંબુ લખજો યાર, જે વજન થાય 650.
લખજો ભાઈ, પાવ ભાજી 650 કિલો લીંબુ કરજો.
ભેંસ લેવા 14 વાળા.
લખવાના 20 રૂપિયાનો.
આ 20 નો કિલો. 21, 22,
22,
બટાકા કોણ લઈ છે
23, 24, 22, 25, 26,
24, 26,
નથી.
28, 30,
ગરીબ લખને.
હું આ ડુંગળી ડુંગળી
30 બે આમ બે બે ઇક્વલ ડાઉન.
ડુંગળી મને લાગતો કલર કૂદી કોબી કઈ છે અને શું લે
હવે તો 10 કિલો ઇક્વલ ડાઉનમાં 10 કિલો ઇક્વલ ડાઉન એમ જેમ 11 કિલો.
કઈ નહીં.
હાલ ભાઈ રીંગણા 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 રીંગણા. અરે એમ તું કાંટા વાળા તું કહેતો હતી.
ચાલે મીટિંગ નહીં કરી. ચાલે
રીંગણા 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 રીંગણા.
ચાલે નહીં હું હવે જે એ નહીં નહીં
હાલ ભાઈ કાંટા વાળા. હા 50 51. હાલ ભાઈ રીંગણા રીંગણા.
15-20 માં આપણે આવી જાય.
અરે સતીશ, એ
ના
સોટી અમે કાઢી તરત આપણે જાય.
સતીશ. હાલ ભાઈ ખારિયા સુપર.
અમે કઈ બકાલું નથી.
એ લાલા રાજાભાઈ
એ ફોન
રીંગણા
આ 50 51 52 55 60
બે સોટી લઈને બેઠો
આ ડુંગળી તને હું ને મન ખાવા લાગી જાય,
51 52 5 60 70 71
રીંગણા.
મન ખાવા ખાય.
75 80 81 85 90 91 100 રૂપિયા.
પણ હારા ડુંગળી કરી ચાર
1 2 3 4 5 6 8 10 11 12 13 15 16 17 18 20 21 22 23 24 25 26 27
હળદર ત્રણ ચાર દન દવા છાંટી, 50,000 ખર્ચો કરી નાખ્યો. તો મને બધા મરી ડુંગળી દવા છાંટો, જિંદગીમાં છાંટી નહીં ડુંગળી અને એનું વાંકડે હોય
દવા છાંટી ડુંગળી દવા
28 30 31 32 33
કોઈ હોય જ નહીં. મેં
ગમે દવા છાંટી
35 40 41 42 45 50.
તો હું કઈ વસ્તુ નહીં ડુંગળી ખાલી પાવર નથી વાર્તા
150 જવા દો, 150 જવા દો.
અમે વાવી હતી ડુંગળી
51 52 53 54
ના આવું કોઈ મને જામતી જ નહીં.
કાલે કરીને વેચી દે.
55 155
એ એમાં બહુ હવા કહેવાય, બહુ દનિયા કરે જાય
હવે ઓલા તમે વાવી આમ લીલી વેચી દે નથી.
155 એમ એ વહી ગયા હવે.
છે કા
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
દવા મોટો હારી હોય ને રહ્યા દે.
ભરતભાઈ વાળા. હાલ ભાઈ 20 નું જબલું,
વકરો થાય નકરો તો મારા હજાર પાછા મને ઠોકી ને ઠોકી બીજું એ વકરો કરવા
20 નું જબલું ભાઈ. આ 20 21 22 25 26. આ 26 નું જબલું ખાલી કરી
40.
હરાજી બાકી હજી.
હાલે રીંગણા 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 રીંગણા.
હાલે લાલભાઈ તરીનું જબલું છે ખાલી.
ભેગા નો
જાઓ તો એક તરી છે. હાલે લાલબા, હાલે મેમા.
હા નરસિંહભાઈ, રીંગણા રીંગણા.
હાલ રીંગણા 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 રીંગણા. હાલે રણા.
એમાં જોઈજો અતુલ લખ્યો છે.
50 કે
આ 50 50. હા લક્ષ્મીભાઈ ખાલી 50 દિયા. લે રિયાજ, અરે વિદ્યા, અરે બાપુ અલમપર. 50 નું જબલું લીધું. જાઓ તો 50 દિયા ખાલી. આ 50 રૂપિયા આમ છે ને તો
તમારા કાગળ
એટલે કોને પેલા રીંગણા
તું હમણાં પેલા રીંગણાનું કહીને લીંબુ ભાઈ લેતો લઈ જતા જો એ ભાવ પડે થઈ
હા ચાર આવે. હાલ ભાઈ સુપર. હાલે રિયા સુપર લેવો હોય તો. હા 50 નું જબલું. 51 52 55 60 1 2 1 4 3 4 4 51 62 60 70 71 75 80 81 85 90 100 રૂપિયા. 1 2 5 10 11 12 15
માલનપુર વાળા હે.
રીંગણા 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 રીંગણા.
20. અરે 120 21 22 25 26 30 130 31 32 35 36 35, 40, 45, 42, 45, 43, 48.
રીંગણા લેવા આવી તો
ના ના, અલગ છે.
છે.
ના, ચાર નો વકલ આવ્યો છે. ચાર આમના હે ચાર. એકો ચાર, 150, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 62, 60, 160, 67, 68, 69, 70, 170.
આમ બે ત્રણ રીંગણા જોતો ખરો, કઈ મારે હમું પડે.
ચાલો ભાઈ, 71, 72, 172. નરસિંહભાઈ, એક લાલભાઈ જેવું ગણા, એક હિતેશ ચાચા જાંબુ અલગ ગમી લઈ લે, એક જ છે હવે.
ગમે ચાલે.
હા, એ આજુ મારા મન આવ્યો ચાર. અરે રિયા સુપર લાલભાઈ, આ 50નું ઢબલું. 51, 52, 55, 60, 61, 62, 63, 5, 6, 70. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે વિદ્યા,
અરે રીંગણા રીંગણા રીંગણા.
હલો રાજુભાઈ,
હા ઇન્ડિયા, રીંગણા રીંગણા ઇન્દુડા.
અરે ઇન્દુડા સુપર લે. અરે બુધા, અરે ભરત, આ 70, 71, 72, 75, 80, 81, 82, 85, 90, 100 રૂપિયા.
અરે રીંગણા લેવા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 120. 120 પિન્ટુ, 120 પિન્ટુ ઉમરાળા.
એક સીતાબેન ને લખો.
આ બીજાના 100 રૂપિયા. ઇકબાલ દાઉદ, આ બે લખ્યા ભાઈ, ઇકબાલ દાઉદ. હાલે આપણે 50, 51, 52, 55, 60, 61, 62, 60, 67, 68, 70, 71, 72, 75, 75. પિન્ટુ ઉમરાળા.
હા હા, એ તો લેવા.
હાલે ઇન્દુલા સુપર રવૈયા.
3.
અરે રિયાઝ, અરે મસરા લેવા જાય ભાઈ, સુપર આયા હે. અરે નવું ચોપો.
બીજું શું છે?
5 ગાજર.
50, 51, 52, 55, 60.
બસ.
હાલ ભાઈ, 1 5, 60, 70, 71, 75, 80, 81, 82, 85, 90, 91, 100 રૂપિયા. 1, 2, 3, 5, 10, 11, 12, 15, 20, 21, 25, 26, 30, 31, 40, 41, 50, 150, 51, 52, 53, 55, 56, 60, 61, 62, 63, 65, 162, 162 મૂકો, 162 મૂકો. આપણે બીજાને 140. ચાલો, બે 140 થયા. 41, 43, 50. હવે 150 થયા. ચાલો, કીધા 150 થયા. 51, 151, 52, 55, 155. ગીતા અણિયાળી, 150 ગીતા અણિયાળી. એક જગમાલ, એક જગમાલ, એક ગીતા. હાલ ભાઈ, ઉનાળું ઉનાળું.
અરે ઉનાળો ઉનાળો ઉનાળો.
આ વિનોદભાઈ વાળા હે.
અરે ચેતન, આ બે ના 100 રૂપિયા. અરે એસપી ઉના રમેશભાઈ, આ બે ના 100, એક ના ને બે ના 100.
એક એક
1 11 12 15 20 21 22 25 26 30, બે ના 1 30 31 40 41 50 51 60 61 62 70 80 81 81 90 91 200 1 2 3 5 6 10 11 12 15 20 21 22 25 30 31 40, 240 રૂપિયા રમેશભાઈ. હાલ ભાઈ, ભરથું ભરથું. અરે ભાવ તો ભરથું ભરથું. હાલ ભાઈ, 10 નું જબલું. આ 10 11 12 15 20 નું જબલું. આ 20 ભાવ તો ખાલી 20 છે હાલમાં. 21 22 25 25 રૂપિયા સમજે.
મારું કરો. લઈ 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 લે, ત્રણે ને એક લખો, ત્રણે ને એક લખો,
ભાઈ, એક એક લખો, એક રીતે સાત લખો, એક લાલભાઈ દેવગણા લખો.
લખો એક ઉપર
હાલ ભાઈ, કલી કલી કલી
1 રૂપિયા.
કલી કલી હે.
હારો હારો લઈ લો ને કે 15 બાય
આ તરી કિલો જોઈ લેજો, આ પાણી છે ને જોઈ લેજો લપલી. આ તરી 31 32 33 34 35 36 40 41 42 45 50 51 52 53 55 એમ છે.
લઈ 51 53.
આ 55 રૂપિયા એમ છે, 3 કિલો વચ્ચે. હાલ ભાઈ, વાલોર વાલોર.
કિલો ના હતા પાછા.
આજે 5 કિલો. અરે ઇન્દુરા, અરે વાતા વાલોર વાલોર.
વાલોર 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 વાલોર.
આ 5 6 8. હા, અરે વિપુલભાઈ, અરે બાબા, 7 કિલો થઈ.
8 બોલ.
8 9 10 10 રૂપિયા કેમ છે? ભાવ જતા મોટો એક લાલબા દેવ ગણા. 650 કરજો એમ છે, 650 એમ છે.
કાપડી લઈને
650 કિલો લાલભાઈ દેવ ગણા. 650 કિલો ભાવભાઈ માલણ પર મુજને કાઢી. 650 કિલો ઓછો.
કયા ગાજર?
650 રીતે સ્ટાર્ટ. હાલભાઈ, ગાજર ગાજર. આ 10 નું જબલું ઉધડું, 10 નું જબલું ઉધડું.
હા, જો આ દેખાય ક્યાં ગાજર 21.
10 11 12 15 20 નું જબલું. 21 22 25 26 30. અરે ટીકા 30 31 32 35 36 40 41 42 45 46 50 51 52 53 55 56 60 61 61 62 62 62 63 62. બે લખજો 5 રૂપિયા મૂકો.
પિત્તરના પાસ આમાં ઓછા
બીજાના 50 આપને હવે બીજાના 50 છે, આવી ગયો 50 જો બીજા જાવ દો જાવ દો બધા. હા, 50 50 જાઓ ભાઈ, 50 રૂપિયા એમ છે મારે વેચવાની.
પાડી ખરીદી લે.
હાલ ભાઈ, રૂપિયાના કિલો.
પાડા કેટલા ખાતો છો બધા પછી?
હા, એટલે આ થઈ ગયો. હાલ ભાઈ, અરે ભગવાન ગાજર લેવા આવ્યો મુકલા. આ 5 ના કિલો આપે. આ જવા દો ભાઈ, 5 ના કિલો દે છે. 5, 6, 7, 8, 8, 8 રૂપિયા ઓછો એક એમ છે ખાલી દાઉદ. અરે ભાઈ, ઓછાનો વજન 12 કિલો ઓછો. સારું તો 8 કિલો લે, 8 રૂપિયાના કિલો.
કાકા નો લઈ લેવો.
એમ જેમ 11.5, એમ જેમ 11.5, 12.5 ખાલી દાઉદ. એ લોકો મુના કાના 8 રૂપિયાના કિલો એ લેવું, ડબલું થાય શું લેવું? બે મૂક્યો આવતો કોઈ નહીં જાય એમ તમારું કામ. હાલ લીંબુ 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 લીંબુ.
હાલો લીંબુ લીંબુ લીંબુ
અરે રિયાઝ, અરે ઇન્દુલા, એ મસાલભાઈ, લીંબુ લીંબુ લીંબુ.
લીંબુ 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 લીંબુ
અરે રિયાઝ,
લીંબુ લીંબુ લીંબુ
અરે એસકે, અરે ભીખાલાલ, અરે કેતન,
લીંબુ લીંબુ લીંબુ.
અરે એસકે, અરે ઇન્દુલા, અરે ઇન્દુલા, હાલે ભાઈ લેવા મેબા, અરે મેબા,
કોઈ નથી લાગતો.
વીડિયોમાં તો આ એક ધારું જ આવતી
અરે પિન્ટુ, હાલે ભાઈ 10 ના કિલો માંગે છે. આ 20 ના કિલો. અરે ઇન્દુ, અરે રિયાઝ, અરે મેબા, અરે મેબા. 35, 31, 32, 33, 35, 36, 38, 40. અરે મેબા, અરે ભીખાલાલ,
લીંબુ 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 લીંબુ.
40
શું થયું?
40 એક બે ને બધા કે બધાય 1, 2, 3, 9, 10, 41, 42, 45, 51, 52, 53, 55, 56, 57, 60, 61, 62, 63, 66, 67, 68, 69, 70.
41 52 60 60 60 70.
દાદા ભાઈ 70 થયા, 70 એમ છે. એક એમ છે ખાલી.
લેવા માંડો તો લેવા માંડો તમ તારે
હું આજ તો અડધા જ પડે કેરી 40 રૂપિયા
અલ્પેશ કાનિયા 6 કિલો, અલ્પેશ કાનિયા 6 કિલો.
લેવા માંડો તમ તારે, તમે લેવા જ માંડો.
ખાલી દાઉદ 6 કિલો, ખાલી દાઉદ 6 કિલો, 6 કિલો એસપી, 6 કિલો એસપી.
તેલ 30-40માં બધા લાગઠિયા છે.
પછી વિપુલ લાગલી 6 કિલો, વિપુલ લાગલી, વિપુલ લાગી 6 કિલો.
લોસા
પછી રોકડે 6 કિલો.
તો નહીં પણ આ
હા, એક 6.5 કિલો કરો સલીમભાઈ રોકડે. આ 30 કિલો આપણે
70 ગયા કરી ગયા.
આ બીજાના કરી આપણે 40,
આને એક ડુંગળી
તરત મહેરબાની વેપારી
41, 42, 50, 51, 52, 55, 56, 60.
50 કે 52 હાલે હાલ જલ્દી લાબુ લાબુ.
જવા દો, 60 કહી દીધું.
61 કે
61, 62, 63, 63. આ બે ભાઈ, આ 13 કે જાવ દો ભાઈ, જાવ દો 1 ત્યાસી 62 ખાલી દાઉદ.
એ જોઈ તમ
આ 62 રૂપિયા હતો ખાલી દાઉદ 6 કિલો. આ બીજા 50, 51, 52, 53, 54, જાવ દો ભાઈ, 54, 55, 56, 57, 57 રૂપિયા, 58, 58, 59, ખાલી દાઉદ.
51 કે અરે ભાઈ ભાઈ
હલકું પડે ને આપણે 10 દિવસ ચાલુ.
6.5 કિલો, 6.5 કિલો ખાલી દાઉદ, 6.5 ખાલી દાઉદ, 6 કિલો લાંબુ લંબાઈ. આ બીજાને આપણે 50, 51, 52, 55, 56, 57, 60,
ભાઈ ભાઈ
કીધું તારી કે
80. 60 રૂપિયા લખજો ભાઈ, એસી. આના વચ્ચે લખજો 6 કિલો, એસી 6 કિલો.
ઘરના વાઢવાના એવું.
હા ભાઈ, 10 નું જબલું. હા, જે સારું લાગે ને 10 નું જબલું ઉઠું આપણે. આ 10, 11, 12, 15, 20 નું જબલું. જાઓ તમે 20 થયા. 30, 31, 35, 40, 41, 50, 50 રૂપિયા, 50 રૂપિયા ભકાભાઈ, 50 રૂપિયા ભકાભાઈ.
ના ના
એ કલ્યાણ કાકા, હા, 50 રૂપિયા જબલું છે હવે. 50 નું બકરા કલ્યાણ કાકા લખો.
પચામાં આવે કોઈ જાતની ચિંતા નહીં.
આના 20, 21, 22. આ 25 નું જબલું ઉધડું, આ 25 નું જબલું ઉધડું. જાઓ તો ભાઈ, આ 25 થયા.
કોઈ હોમાં દેતા જાય
આ 25 નું ઉધડું થયું. જાઓ તો 25 થયા ભાવ દીધા. આ 30, આ 30 રૂપિયા લખજો આપણે. કયા એ 15 ના કિલો થયા. આ 51, 60, 70, 71, 80, 85, 85, 86, 90, 91, 92, 92, 93.
60 કે 71 81 કે
મેમો એક એમ કે, બે મેમો ને કેમ કે 5 કિલો કરો મેમો.
94 કે મને પૂછ. બે પાછા બે જોઈ નહીં એને પાછા બે
6 કિલો એમ છે.
આ પછી મોટો વ્યાપારી, તારું કામ નથી તારું રાકા.
હાલ ભાઈ ડુંગળી ડુંગળી ડુંગળી. હાલ ભાઈ ડુંગળી ડુંગળી. હું કોણ? હાલ ભાઈ 2 કિલો. 3, 5, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20 રૂપિયા કલ્યાણ ધરમસિંહ. 20 રૂપિયા કલ્યાણ ધરમસિંહ. હા, લખજો ભાઈ 23 કિલો કલ્યાણ ધરમસિંહ. 23 રૂપિયા કલ્યાણ ધરમસિંહ.
લઈ લો ગણપત, લઈ લો ગણપત.
ભાઈ મારે ત્રણ તું આવું
બે થાય ને બે
ઉપર આપણે
પૈસા એમ ના હોય, બે માંગેલા બે દેવી પડે.
5 કિલો.
હા, બસ.
આ 5 કિલો.
15 કે 15 17 19.
15, 16, 17, 18, 19, 20, 21. ચાલો 21 છે, બધી વધી છે. 22, 22, ઓટો એક ઓટો લખો 11 કિલો ઓટો લાલભાઈ, 11 કિલો ઓટો.
લાલભાઈ
હા, 12 કિલો ખોડભાઈ, 12 કિલો ખોડભાઈ, 12 કિલો એસબી,
હજી એક રે
12 કિલો ગણપત, 12 કિલો ગણપત કેરિયા. આ બીજી 12 કિલો કોની લખવાની? એસબી એસબી.
હા, એક હે ને તમારા મારા કરી નાખજો.
મેં કાઢ નાખી અત્યારે ચાલે 2-3 દી બહાર.
હાલ ભાઈ ડુંગળી હોય ગઈ છે ઈ.
મારા ઉકાળામાં કર્યા જેવું છે. એટલે રીંગણું પાળવા પાળવા ડુંગળી પાળવા ડુંગળી થઈ ને એમાં રીંગણા ફોન થવા માંડ્યા.
રીંગણા
હા,
તમારા લખ્યા
હાલ ભાઈ ડુંગળી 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 એકલા આયા ભાઈ.
ડુંગળી કાઢી તો રીંગણા કશો ઉગાડી થાય ને ડુંગળીમાં બચત થાય.
ભાઈ ઢગલો આમ ઢગલો કર્યું વેચવા ઢગલો. હા હા,
92 લીધા, 92 માં 70 75.
હાલ ભાઈ 5 કિલો.
મહેન્દ્રભાઈ માં ભીંડો કરી દો.
હા, 8, 9.
શું નામ હે?
હાલે એસકે. આ 9 કિલો થાય ભાઈ.
ડુંગળી 9 થયા કે ડુંગળી નહીં હોય તો 9 થયા 9.
એ લાલે ભાઈ 9 થયા 9. ઓરો હતો જલ્દી. 10, 10, 11. હા, ઓરો હતો એટલે ખબર 11 થયા. 12, 13, 13. હાલો ભાઈ 14. હાલો ભાઈ 14 થયા. 14 એસ કે.
10 કે
આ 14 છે એસ કે.
કેટલી કરી છે?
બધી અલગ અલગ છે.
પકડજો ખરા.
પકડ લે.
ધાઈ તો ખરો કે તમે કે આટલો કઈ
હા, એક જ છે લીંબુ, એક પેલા
હા, માલ માલ ભાઈ ભાઈ 12 કિલો. હા, તમે 12 થયા. આ 14 14, હાલો 14, 15 15 15 લાલબા 15 રૂપિયા લાલબા.
લાલભા હાલો.
હા, ચાલો જલબા.
લાલભાઈ દેવગણા.
હા, દેવ ગણા દેવ ગણા. તો કેરી એમાં હલો પરમાનો
બાવીસ ગુણ્યા 12 ને
કહેવાય ને હું વીણી વીણી ઝીણી કાઢી તો
એ આ ધોરી આવી.
હાલ ભાઈ, ભૂરી ભૂરી અત્યારે ડુંગળી કલર કયો હશે? વાહ માલ વાહ, એ ઘૂઘરો માલ હે.
હા, ચડી ગઈ જો, એક જ છે.
અરે ઇન્કુલે આ ઘૂઘરો હે, ઘૂઘરો. હાલ ભાઈ, ડુંગળી ડુંગળી ડુંગળી. આ 5 6 7 8, હાલો એસ કે 8 9 10 10 11 12 13.
બોલે છે.
હાલો ભાઈ, 13 થયા. 13 રૂપિયા બધા લખજો, રોકડા પૈસે.
કેરિયા વાળા ચાલો જાય, અશોકભાઈ, ચાલો જાય. હા, નખાય
હા, લખજો ભાઈ, કેરીયામાં ખાલી 39, ખાલી 39.
મોળીઓ ઘરમાં
ભાઈ મોટું.
100 ગ્રામ હોય છે ને લખાય, 2 ગ્રામ હોય ને.
આ લખજો ભાઈ, આ 36 કિલો એસકે, 36 કિલો એસકે,
કેટલા કિલો છે જોવા જઈએ, ઉભો રે.
36 કિલો એસકે. 2 ગ્રામ હોય તો ગણાય, બે હોય તો ન ગણાય.
હા, લાલબા ને
ડુંગળી દવાની કિલો ભાઈ. આ 36 કિલો લાલભાઈ, લાલભાઈ 36 કિલો. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો.
ભાઈ હાથ નાખી ફેર ફેર કરે.
આ ભીંડો કોનો હે સંજયભાઈ? મહેન્દ્ર. હાલ ભાઈ, 30 નો કિલો. જાવ દો.
40, 41, 42,
40, 41, 43, 45, 44, 50, 51, 52, 53, 54, 55, 56, 56. લાલો લાલો કેરિયા, 56 રૂપિયા લખજો લાલો કેરિયા. 4.25.
ફાયદામાં રહ્યો.
એટલે વેરે એટલે વેરે.
ભલે ગાજર લેવા તારે 8 ના કિલો, 8 રૂપિયા કિલો.
એક ભાણા
આ ધનજી ભાણો લખજો. 8 રૂપિયાનો ભાવ, 13 કિલો ગાજર કરજો ધનજી ભાણો. લે જલ્દી પકડ જલ્દી.
ગાજર હે, ગાજર 8 કિલો.
આ 13માં
હા બ્રામ, હે ઘોડા, હા બ્રામ. પૈસા લોકો હું આપજો. એ લાલા, ગાજર 8 ના કિલો.
હવે એ મને.